ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગરના અંતર્ગત ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2.0 ઝોનના કક્ષા બાસ્કેટબોલનું આયોજન તારીખ 14, 15, 16, 17, 5, 24ના કરવામાં આવ્યું હતું. તેના અંડર 24, અંડર 14, અંડર 17 અને ઓપન ભાઈઓનું આયોજન સરદાર પટેલ રમતગમત સંકુલ પાટણ ખાતે કરવામાં આવ્યું હતું. તેમાં પાટણ જિલ્લાના કલેક્ટર દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. તેમાં અંડર 14 સ્પર્ધામાં અમદાવાદ સિટી વિજેતા થઈ હતી અને અમદાવાદમાં ગ્રામ્ય વિજેતા થઈ હતી. ત્યારબાદ અંડર 17માં સ્પર્ધામાં અમદાવાદના સિટી વિજેતા થઈ હતી અને ગાંધીનગરના ગ્રામ્ય ઉપવિજેતા થઈ હતી. ઓપન એજ ગ્રુપમાં અમદાવાદ શહેર વિજેતા થઈ હતી અને ઉપવિજેતા સાબરકાંઠાની હતી અને નોડલ અધિકારી શ્રી ઉદિત દેસાઈ દ્વારા સમગ્ર બાસ્કેટબોલ સ્પર્ધાનું આયોજન તેમજ દેખરેખ હેઠળ કરવામાં આવ્યું હતું. તેમાં જિલ્લા રમતગમત અધિકારી શ્રી નરેશભાઈ ચૌધરી, જિલ્લા રમત વિકાસ અધિકારી કિરણભાઈ પટેલ ખેલાડીઓને શુભકામનાઓ આપવામાં આવી હતી. ત્યારબાદ ખેલાડીઓએ સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે નાઇટ ટુર્નામેન્ટ બાસ્કેટબોલની પ્રથમ વખત કરવામાં આવ્યું હતું તેવું જિલ્લા રમત વિકાસ અધિકારી કિરણ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે બાસ્કેટબોલ ઝોન કક્ષામાં કુલ 324 ખેલાડીઓએ ભાગ લીધો.